નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. હાલ બોર્ડની એક્ઝામ ચાલી રહી છે અને બોર્ડની એક્ઝામ દરમિયાન આજરોજ એક વિદ્યાર્થી ભૂલથી સ્વામિનારાયણ સ્કૂલ ઇટાળવાને બદલે આરડી પટેલ ચોવીસી સ્કૂલમાં આવી જતા કિરણભાઈ એન રાઠોડ, કે જેઓ હોમગાર્ડ છે, એમણે તુરંત જ વિદ્યાર્થીને સમયસર પોતાની મોટરસાયકલ ઉપર ઇટાળવા મુકામે પહોંચાડી દીધો હતો અને ટાઈમસર પહોંચી જતા એ પણ પરીક્ષા આપી શક્યો હતો. અને જે બદલ વિદ્યાર્થીએ તેમજ હોમગાર્ડ પરિવારે આ હોમગાર્ડ જવાન કિરણભાઈને અભિનંદન પાઠવ્યા છે, એને એમના ઉમદા કામની પ્રશંસા કરી છે. માનવતાની નિષ્કામ સેવા ભાવથી માંડમાં 387 નિરંકારીઓએ કર્યું રક્તદાન. સંત નિરંકારી મિશનની સામાજિક શાખા સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના નેજા હેઠળ સંત નિરંકારી સત્સંગ ભવન માંડ ખાતે રવિવારે 29 જૂન 2025ના રોજ સવારે 10 કલાકે એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ રક્તદાન કરી માનવતા મહેકાવવામાં આવી હતી. જે રક્તદાન કેમ્પની અંદર 387 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. વલસાડના ધરમપુર તાલુકામાં ભારે વરસાદ બાદ ધોધ ખીલી ઉઠ્યા છે. ધરમપુરનો શંકર ધોધ અને બિલપુડીનો જોડિયા ધોધ જીવિત થયા છે. ધરમપુર તાલુકામાં ધોધ સક્રિય થતાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. રવિવારની રજામાં મોટી સંખ્યામાં લોકોએ ધરમપુર તાલુકાના સૌંદર્યને સક્રિય થયેલા ધોધો ઉપર પહોંચી અને સૌંદર્ય ત્યાં નિહાળી અને અદ્ભુત દ્રશ્યો પોતાના કેમેરાની અંદર કંડાળ્યા. બિલપુડીની અંદર ધોધ પર સહેલાણીઓનો ધસારો ખૂબ વધ્યો, જેના કારણે લઈ સ્થાનિકોને રોજગારી પણ પ્રાપ્ત થઈ. ગઈકાલે રાત્રે એટલે કે 29/6/2025ના રોજ નવસારી જિલ્લાના ગૌરક્ષક સાજન ભરવાડને બાતમી મળી હતી કે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના એરુ ગામમાં હિરેન ધીરુભાઈ પટેલ અને સુરતના કસાઈઓ મળીને ગોહત્યા કરવાના છે. એ માહિતીના આધારે નવસારી, સુરત અને બારડોલીના ગૌરક્ષકોએ પોલીસને સાથે રાખી એરુ ગામની ચાચર શેરીમાં રેડ કરતા એક ગાય માતાને કસાઈઓ કાપી નાખી હતી અને જ્યારે બે ગાયો માતાને બચાવી લેવામાં આવી છે. સાથે જ સ્થળ પરથી એક વ્હાઇટ કલરની સ્વિફ્ટ ગાડી કે જેનો નંબર GJ 05 RL 9167 પોલીસે કબજે લીધી છે અને આરોપી રાતના અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યા હતા. ગુજરાત રાજ્યમાં આટલો કડક કાયદો હોવા છતાં પણ કસાઈઓ બેફામ ગૌહત્યા કરી રહ્યા છે, જેને લઈને ગૌરક્ષકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે.
નવસારીના વિજલપુર વિસ્તારમાં ગ્રીન પાર્કની ગલી નંબર 1ની અંદર ગઈકાલે રાત્રે 11 વાગ્યાના અરસાની અંદર બે વીજ પોલો જે ખરા એ ધરાશાયી થયા. પહેલો વીજપોલ ધરાશાયી થતાની સાથે જ બીજો એના વજનના કારણે ધરાશાયી થયો. રાત્રે 11 વાગ્યાનો જે પાવર કાપ હતો એ આજે સવારે 11 વાગ્યા સુધી જીબીના કર્મચારીઓ દ્વારા સતત મહેનત દ્વારા 12 કલાક બાદ પાવર આવ્યો. કારણ કે જો વિજલપુર જેવા ભરચક વિસ્તારની અંદર રાત્રિના સમયે અચાનક આ રીતે વીજપોલ ધરાશાયી થતા હોય અને એ જો સદનસીબે કોઈનો જીવ નથી ગયો પણ કોઈને નુકસાન થયું હોત, કોઈનો જીવ ગયો હોત, તો આ જીબીના કર્મચારીઓ જવાબદારી પોતાના માથે લેત. ડીજીવીસીએલની આવી ઘોર બેદરકારી અને એ પણ આવા વિજલપુર જેવા ભરચક વિસ્તારની અંદર, કારણ કે ગ્રીન પાર્ક અને એની અંદર ગલી નંબર 1માં બે વીજપોલો રાત્રિના સમયે અચાનકથી ધરાશાયી થયા. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 21.2 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 88% તો સાંજ દરમિયાન 81% નોંધાવા પામ્યું છે. જો પવનની ગતિની વાત કરવામાં આવે તો 9.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. 5મી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ 50% નહીં, 70% નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. 5 જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનું દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો. સ્વર્ગસ્થ Sitaram Jagmal Mali Cooperative Service and Credit Society Limited વિજલપુરની 24મી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. નવસારીના રામજી મંદિર દુધા તળાવના સભાખંડની અંદર યોજાયેલી આ 24મી વાર્ષિક સામાન્ય સભાની અંદર સને 2024-25ના કુલ 1585 સભ્યોની સંખ્યા ધરાવતી મંડળીની વાર્ષિક સામાન્ય સાધારણ સભા પ્રમુખ ભટેસિંહ ગિરાસેના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. પુરાંત તથા વર્ષના હિસાબ અને અહેવાલને હાજર રહેલા તમામ સદસ્યોએ મંજૂર કર્યા હતા. સભામાં વાર્ષિક બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું અને હિસાબની તપાસ માટે આંતરિક ઓડિટર નિમણૂક કરવામાં આવી હતી. તેમજ સભામાં મેનેજર રમેશભાઈ જાદવ.
કેવીકે નવસારી ખાતે કિચન ગાર્ડનની તાલીમ યોજાઈ. સમતોલ આહાર માટે ભોજનમાં વ્યક્તિદીઠ સરેરાશ 300 ગ્રામ શાકભાજીની જરૂરિયાત હોય છે. ઝેરી અવશેષો વગરના પ્રદૂષણ મુક્ત તાજા મનપસંદ શાકભાજી, ફળ તથા ફૂલ ઘર આંગણે જ નિયમિત મેળવી શકાય હેતુથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા 30/6/2025ના રોજ ઘર આંગણે કિચન ગાર્ડનની તાલીમ યોજાઈ હતી, જેમાં તાલીમની શરૂઆતમાં કેન્દ્રના વડા ડૉક્ટર કિંજલ શાહે ઘર આંગણે બિનઉપયોગી જમીનના કાર્યક્ષમ ઉપયોગ સાથે રાસાયણિક મુક્ત શાકભાજી મળી રહે એવા પ્રયત્નો કરવા સૂચનો કર્યા હતા. કિસાન યોજનાનો લાભ લેવા ખેરગામમાં ધસારો. પીએમ કિસાન યોજના હેઠળ દર 4 મહિનાના અંતરે જમા કરવામાં આવે છે અને જેનો 19મો હપ્તો 12/2/2025ના રોજ સરકારે જમા કર્યો હતો. ધરતીપુત્રો 20મો હપ્તો 4 મહિના પૂરા થતાં રાહ જુએ છે. અંતરાલ પર જારી કરી શકાય છે, જે ટૂંક સમયમાં થશે. પણ જો પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા છો તો ઈ કેવાયસીનું કામ પૂર્ણ કરો, નહીંતર 20મા હપ્તામાં અટવાઈ જવાશે. ખેરગામ ગ્રામ પંચાયતના છેલ્લા 2 મહિનામાં 3500ની આસપાસ કેવાયસી કરવામાં આવ્યા છે અને કેવાયસી શૈલેષ પટેલ દ્વારા કરવામાં આવ્યા છે. અંતિમ દિવસે ભારે ધસારો થઈ ગયો હતો અને લગભગ 300 ઉપરાંત કેવાયસી કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સહકાર સમિતિની બેઠક યોજાઈ. નવસારી નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ સહિત જિલ્લા પુરવઠા સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકના અધ્યક્ષસ્થાને કલેક્ટર શિપ્રા આગ્રે નવસારી જિલ્લામાં રેશન કાર્ડ ધારકોની ઈ કેવાયસીની કામગીરીની સમીક્ષા કરી સંબંધિત અધિકારીને જરૂરી સૂચના આપી હતી. બેઠકમાં પુરવઠા અધિકારી આરસી પટેલ દ્વારા પ્રેઝન્ટેશનના માધ્યમથી જિલ્લા પુરવઠાની પ્રાથમિક માહિતી, આધાર કાર્ડ ધારકોની સંખ્યા અને સાથે જ એનએફએસએ અને એનઓએન એનએફએસએ રેશન કાર્ડની માહિતી તથા ગ્રામ્ય તકેદારી સમિતિની સમીક્ષા અને ઉપલબ્ધ જથ્થો અને વિતરણ વ્યવસ્થા તેમજ તમામ જાણકારી આપી હતી. નવસારી જિલ્લા સંકલન વ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. નવસારી જિલ્લા સંકલન વ ફરિયાદ સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજીના સાથે યોજાઈ હતી. પ્રાયોજન વહીવટી પ્રણવ વિજયવર્ગીય અને પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ સહિત વિવિધ સંકલન સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે સંકલન સમિતિના નિયમો, મુદ્દાઓ, જેમાં તાલુકા અને જિલ્લાના સર્વાંગી કાર્યક્રમ, સિંચાઈ, શિક્ષણ, વીજળી, માર્ગ મકાન, પાણી પુરવઠા, ડિઝાસ્ટર મેનેજમેન્ટ વગેરે જરૂરી માર્ગદર્શન અધ્યક્ષશ્રીઓએ આપ્યું હતું. બેઠકમાં કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લેવાયેલા ગામોની મુલાકાત દરમિયાન ગ્રામજનો.
ધરતી આબા જનજાતીય માર્ગ ઉત્કર્ષ અભિયાન દરમિયાન 30 જૂનથી 15 જુલાઈ નવસારી જિલ્લાના 238 જેટલા આદિજાતિ ગામોમાં સેચ્યુરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓનો લાભ એક જ સ્થળે આપવામાં આવે એ સંદર્ભે ભારત સરકાર દ્વારા દેશના આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને વેગવંતો બનાવવા ધરતી આબા જનજાગૃતિ ગામ ઉત્કર્ષ અભિયાન શરૂ કર્યું હતું, જે અંતર્ગત ગુજરાત રાજ્યના 21 જિલ્લાઓના આદિવાસી વિસ્તારો અને સમુદાયોના સર્વાંગગ્રાહી અને ટકાઉ વિકાસને સુનિશ્ચિત કરવા માટે ભારત સરકારની વિવિધ યોજનાઓ દ્વારા આવાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આરોગ્ય અને પોષણ, શિક્ષણ, આજીવિકા, વીજળી જેવી વિવિધ પાયાની સુવિધાઓ પૂરી પાડવા પ્રધાનમંત્રીના આવતા 5 વર્ષના વિઝન હેઠળ રૂપિયા 79,156 કરોડના બજેટ સાથે આદિજાતિ બાબતોના મંત્રાલય દ્વારા 17 મંત્રાલયો હસ્તગત 25 વસ્તુઓને આવરી લેવામાં આવી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારીના ગણેશ સિસોદરા ખાતે આયુર્વેદિક આયુષ્ય નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા પંચાયત આયુર્વેદિક શાખા ધારાગીરી દ્વારા રામજી મંદિર સિસોદરા ગણેશ ખાતે નિઃશુલ્ક આયુષ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા આયુર્વેદિક અધિકારી કાજલ મઢીકરના માર્ગદર્શન હેઠળ લાભાર્થીઓને આરોગ્ય તપાસ અને નિદાન કરી સારવાર તથા આયુર્વેદ સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પમાં આયુષ કેલેન્ડર અને આયુષ ગ્રામ કેલેન્ડર, આયુષ ગ્રામ કીટ અને ચોમાસા ઋતુજન્ય રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે સમસમવટીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાંકડી બજારમાં ખાડા, ખુલ્લી ગટર જોખમી બન્યા છે. પંચાયત બજારવાળા નિષ્ક્રિય. 11 વર્ષથી તાલુકા મથક બન્યા બાદ ખેરગામનો સ્વયં ઝડપી વિકાસ થઈ રહ્યો છે, જેમાં તાલુકા મથકને કેવી રીતે વિકસિત કરવું તેના માટે કોઈપણ તંત્ર સભ્ય કે પંચાયત પદાધિકારીઓને પડી નથી. પરિણામે ખેરગામ ગામતળ ગૂંગળામણ અનુભવી રહ્યું છે અને ગત સપ્તાહમાં જ જે એક્સિડન્ટ થયો હતો ત્યારબાદ પણ આ સત્તાધીશોને હજુ પણ ખબર નથી પડી. ખુલ્લી ગટરો, બજારની અંદર ટ્રાફિક સમસ્યા અને જ્યાં જુઓ ત્યાં માત્ર ખાડા. તો હવે ખેરગામનો કોઈ વિકાસ કરશે ખરું?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો લોકપ્રિય કાર્યક્રમ મન કી બાત નાની વલઝર ગામે નિહાળ્યો તથા કાટસવેલ ગામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. નાની વલઝર ગામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાતનો 123મો એપિસોડ ગ્રામજનોએ નિહાળ્યો. મન કી બાત કાર્યક્રમમાં મુખ્ય મુદ્દાઓ: વિશ્વ યોગ દિવસની સફળતા, ધાર્મિક યાત્રાઓ માટે શુભકામનાઓ, આપાતકાલીન દરમિયાન માત્ર સંવિધાનની હત્યા જ નહીં પણ ન્યાયતંત્રને પણ પોતાના ગુલામ બનાવવાનો ઈરાદો હતો. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન દ્વારા ભારતને આજની બીમારી ફ્રી જાહેર કરવામાં આવ્યું. ડાંગમાં વરસાદી માહોલના પગલે વઘઈના ગીરાધોધ ખાતે પ્રવાસીઓની ભીડ ઉમટી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલા ગીરાધોધમાં હાલ વરસાદી માહોલના કારણે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ચોમાસાની શરૂઆત થતાં જ ગીરાધોધ સોળે કલાએ ખીલી ઉઠ્યો છે, જેના મનમોહક દ્રશ્યો નિહાળવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. વઘઈનો ગીરાધોધ ડાંગ જિલ્લાના મુખ્ય પ્રવાસન સ્થળો પૈકીમાંનો એક છે. સામાન્ય રીતે આ ધોધનું પાણી ઉનાળાના પ્રમાણમાં ખૂબ ઓછું થઈ જાય છે, પરંતુ શિયાળા દરમિયાન ઉપરવાસમાં થતા ભારે વરસાદને કારણે ધોધ સંપૂર્ણ વેગથી વહેવા લાગે છે. લીલા ધાણાનો જથ્થો ભરેલી પિકઅપ ગાડી પલટી મારી જતા અકસ્માત સર્જાયો. મહારાષ્ટ્રના નાસિક તરફથી લીલા ધાણાનો જથ્થો ભરી સુરત તરફ જઈ રહેલી એક પિકઅપ ગાડી, જે સાપુતારાથી સામગહનને જોડતા રાષ્ટ્રીય ધોરી માર્ગના ફોરેસ્ટ રેસ્ટ હાઉસ પાસેના માલે ગામના ઘાટમાર્ગમાં ચાલક દ્વારા સ્ટેરિંગ પરથી અચાનક કાબુ ગુમાવી દેતા આ ઘટના સર્જાઈ હતી. ઘટનાને પગલે પિકઅપને તેમજ ચાલકને બંનેને નુકસાન થવા પામ્યું હતું. જોકે ચાલક અને ક્લીનરને શરીરના ભાગે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ચમત્કારિક બચાવ થયો હતો અને એમને તાત્કાલિક અસરથી સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ હ્યુમેનિટી ગ્રુપ ટ્રસ્ટ નવસારી તરફથી વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. આજરોજ તરભણ પ્રાથમિક શાળાના બાલવાટિકાથી ધોરણ 8 સુધીના 227 બાળકો માટે ટોટલ 1300 જેટલી નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. હ્યુમેનિટી ગ્રુપ ટ્રસ્ટ નવસારી ફરી એકવાર તરભણ પ્રાથમિક શાળાના બાળકોના મુખ ઉપર સ્મિત લાવવામાં સફળ રહ્યું હતું. આ સેવાકીય કાર્ય બદલ શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ દ્વારા બાળકો વતી હ્યુમેનિટી ગ્રુપ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વાંસદાના મનપુરમાં એકાકી જીવન ગાળતા વૃદ્ધાનું ઘર વરસાદને કારણે તૂટી પડ્યું. વાંસદા તાલુકાના મનપુર ગામે એકાકી જીવન જીવતા આદિમ જૂથના આવતા પરિવારની વૃદ્ધાનું ઘર વરસાદને પગલે તૂટી પડતા પ્રદેશ આદિવાસી મોરચાના મહામંત્રી પિયુષભાઈએ મુલાકાત લઈ આ બાબતનું ઝડપી નિરાકરણ લાવવામાં મદદરૂપ થયા હતા. તૂટેલા ઘરમાં વરસાદને લઈ પાણી ભરાતા હતા. ગુજરાત પ્રદેશ આદિવાસી મોરચાના મહામંત્રી પિયુષ પટેલને જાણ કરવામાં આવી અને તાત્કાલિક વૃદ્ધાની મુલાકાતે પહોંચી એમને સુરક્ષિત સ્થળે ખસાડી ઘરની તાત્કાલિક મરામત કરવાની કામગીરી શરૂ કરાવી હતી.
સુરત શહેરના પાંડેસરામાં ધોરણ 9ની વિદ્યાર્થીને ઝાડી ઝાખરામાં લઈ જઈ પરિચિત યુવકે આચર્યું દુષ્કર્મ. પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની કરી ધરપકડ. પાંડેસરામાં રહેતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા માટે નીકળી હતી. કૈલાસનગર ચોકડી પાસે પરિચિત યુવક યુવતીને મળી આવ્યો. યુવકે વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવી બાઇક પર બેસાડી અને લઈ ગયો. યુવકે વિદ્યાર્થીને ઝાડી ઝાખરામાં દુષ્કર્મ આચર્યું. વિદ્યાર્થીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા હિમાંશુ ગભરાયો અને કૈલાસ ચોકડી પાસે મૂકી પલાયન થઈ ગયો. વિદ્યાર્થીની ઘરે પહોંચી પરિવારે લોહીથી લથપથ કપડાં જોઈ ચોંકી ઉઠ્યા. વિદ્યાર્થીની ખોટું બોલી અને કહ્યું કે માસિક આવ્યું છે, પણ પરિવાર જ્યારે એને હોસ્પિટલ સારવાર માટે લઈ ગયું તો ત્યાં હાજર ડૉક્ટરે ભાંડો ફોડ્યો અને વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયું હોવાનું સામે આવ્યું. પરિવાર તાત્કાલિક અસરથી એક્શનમાં આવ્યો. પાંડેસરા પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે ફરિયાદ નોંધી અને ગણતરીના કલાકોની અંદર પાડોશમાં જ રહેતા આરોપી હિમાંશુ યાદવની ધરપકડ પણ કરી લીધી. ગણદેવી તાલુકાના ધનોરી ગામની ધનોરી સેવા સહકારી મંડળીની 107મી વાર્ષિક સાધારણ સભા મંડળીના પટાંગણમાં યોજાઈ હતી. 107 વર્ષ જૂની ધનોરી સેવા સહકારી મંડળીની સામાન્ય સભા મંડળીના પ્રમુખ અમિતભાઈ નાયકના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં ઉપપ્રમુખ જગદીશભાઈ પટેલ, મેનેજર બિપિનભાઈ પટેલ, વ્યવસ્થાપક સમિતિના સભ્યો અને મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા હતા. આ સભામાં એજન્ડા પર તમામ કામો સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા હતા. નવસારી મહાનગરપાલિકા દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે. માય થેલી ઇનિશિયેટિવ હેઠળ તમારા જૂના કપડાં પાલિકાને આપો અને પાલિકા એમાંથી તમને આકર્ષક બેગ બનાવી આપશે, થેલી બનાવી આપશે, જે તમે વાપરશો અને જેના કારણે લઈ અને પ્લાસ્ટિકનું પોલ્યુશન અટકશે. શહેરની અંદર દર ગુરુવારે અને શુક્રવારે આ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ચાર સ્થળો નક્કી કરવામાં આવ્યા છે. નવસારી મહાનગરપાલિકા સેવા સદન ખાતે તમે તમારા કપડાં આપી શકો છો. City civic centre Jaishankar party plot સામે, સિટી સિવિક સેન્ટર વિજલપુર ખાતે અને વિભાગીય કચેરી કબીલપુર પર દર અઠવાડિયે ગુરુવારે અને શુક્રવારે સવારે 11થી સાંજે 5 વાગ્યા સુધી તમે તમારા કપડાઓ મહાનગરપાલિકાને આપશો અને મહાનગરપાલિકા મહિલા મંડળ પાસેથી વિનામૂલ્યે આકર્ષક કપડાની થેલીઓ બનાવવાની કામગીરી હાથ ધરશે, જેમાં જૂના કપડાં ભેટ આપનાર નાગરિકોને આ થેલી આપવામાં આવશે. પારડીથી નાસિકને જોડતા નેશનલ હાઈવે નંબર 848 ઉપર મોટા ખાડાઓ પડી ઉઠ્યા છે, જેના કારણે લઈ વાહન ચાલકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. કપરાડા તાલુકાના ફળી ગામના મૂળ ગામ અને ચોકી ફળિયા ખાતે પુલ ઉપર મસ્ત મોટા ખાડા પડ્યા છે, જેના કારણે એમાંથી સળિયા બહાર આવી ચૂક્યા છે અને એ સળિયા જીવલેણ સાબિત થઈ રહ્યા છે, કારણ કે એ સળિયા બહાર આવવાના કારણે ટાયરમાં પંચર પડી શકે છે તો ટાયર ફાટવાની પણ શક્યતાઓ સર્જાઈ રહી છે, જેના કારણે લઈ વાહન ચાલકોની અંદર હાલ તો એક ચિંતા સેવાઈ રહી છે. આ જ રોડ પર કપરાડા પંથકમાં પોલીસ મથકથી લઈને સાંઈ લીલા બાઇક એજન્સી સુધી પણ ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને આ પરિસ્થિતિ દર વર્ષે નિર્માણ પામે છે, પરંતુ ફર્સ્ટ કોન્ટ્રાક્ટ અને અધિકારીઓની મિલીભગતના કારણે પ્રજામાં જન આક્રોશ જોવા મળી રહ્યો છે. વાંસદાના માનકુનિયાથી દીપડો પાંજરે પુરાયો. વાંસદાના પૂર્વ વન વિભાગના આરએફઓ કચેરી અંતર્ગત આવતા માનકુનિયા ગામના ડુંગરી ફળિયામાં એક ઘરના કોઢારમાં બાંધેલા બકરી ઉપર હુમલો કરી દીપડાએ તેનો શિકાર કરતા આ અંગે વન વિભાગને જાણ કરાતા વન વિભાગે પાંજરું મૂક્યું હતું, જેમાં સોમવારે મળસ્કે કદ્દાવર દીપડો પાંજરે પુરાયો હતો. વાંસદા તાલુકાનો જૂજ ડેમ જુલાઈ માસ પહેલાં જ 43% જેટલો ભરાઈ ગયો. વાંસદા તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી ગણાતા જૂજ ડેમમાં ઉપરવાસના કેચમેન્ટમાં થયેલા વરસાદને પગલે ડેમમાં પાણીની આવક થતાં ડેમની હાલની સપાટી 159.85 ફૂટે પહોંચી છે. ડેમની ઓવરફ્લોની સપાટી 167.50 ફૂટ છે. ડેમ ભરાતા ખેડૂતોમાં ખુશાલી પ્રસરી છે. છેલ્લા કેટલાક દિવસોથી સતત થઈ રહેલા વરસાદને પગલે વાંસદા તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતો જૂજ ડેમ 43.42% જેટલો પાણીનો સંગ્રહ થયો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।